મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતની લોકકલા અને લોકસંસ્કૃતિના પ્રહરી પદ્મશ્રી સ્વર્ગીય જોરાવરસિંહ જાદવને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. સ્વર્ગીય જોરાવરસિંહ જાદવની ગુજરાત યુનિવર્સિટી ખાતે પ્રાર્થના સભા યોજાઈ. ગુજરાતની ધબકતી લોકકલાઓ, લોકજીવન અને સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને એકસો દસથી વધુ પુસ્તકો દ્વારા આવનારી પેઢીઓ માટે અણમોલ વિરાસત બનાવનાર સુપ્રસિદ્ધ લેખક, સંશોધક અને પદ્મ પદ્મશ્રી પુરસ્કાર વિજેતા સ્વર્ગીય જોરાવરસિંહ જાદવની પ્રાર્થના સભા આજે અમદાવાદ સ્થિત ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજાઈ હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહી સ્વર્ગસ્થ આત્માને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. સ્વર્ગીય જોરાવરસિંહ જાદવ લેખક અને સંશોધક ઉપરાંત ગુજરાતની ધરતીને ધબકતી રાખનાર લોકકલાઓ અને લોક કલાકારોના જીવંત સંરક્ષક હતા. આકરુ ગામથી શરૂ થયેલી તેમની લોકકલા સંવર્ધનની અનોખી સફર ગુજરાતના સાંસ્કૃતિક ઇતિહાસનો એક આગવો અધ્યાય છે. સ્વર્ગીય જોરાવરસિંહ જાદવને વર્ષ બે હજાર ઓગણીસમાં ભારત સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓ સંગીત નાટક અકાદમીના ઉપાધ્યક્ષ તરીકે પણ સેવા આપી ચૂક્યા હતા. આ ઉપરાંત તેમણે ગુજરાતી ફોક મ્યુઝિયમ વિરાસતનું સર્જન કર્યું હતું, જેનું ઉદ્ઘાટન પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. પ્રાર્થના સભામાં મોટી સંખ્યામાં લોક કલાકારો, સાહિત્યકારો, નગરજનો અને તેમના ચાહકોએ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.